લોકસભાની ચૂંટણી હવે નજીક છે અને રાજકીય નેતાઓની નિવેદનબાજીએ પણ ગુજરાતનું રાજકારણ જબરજસ્ત ગરમાયું છે. વાત કરીએ તો ભરૂચ લોકસભા સીટ ઉપર થોડાક સમય અગાઉ કેન્દ્રીય ગૃહમંત્રી amit shah દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું તેના કારણે હવે ભરૂચની રાજનીતિમાં દિવસેને દિવસે ગરમાવો જોવા મળી રહ્યો છે. સાથે જ સામા પક્ષ એટલે કે આમ આદમી પાર્ટીના નેતાઓ તરફથી પણ પ્રતિક્રિયાઓ આપવામાં આવી રહી છે. જેવી રીતે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah દ્વારા કહેવામાં આવ્યું હતું કે ધ્યાન રાખજો, નહીંતર કેટલાક નક્સલીઓ છે તે આદિવાસી વિસ્તારોમાં ઘૂસીને તહસ નહસ કરી નાખશે. સાથે જ તેમણે ચૈતર વસાવાને લઈને પણ કેટલાક પ્રહારો કર્યા હતા. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીને જૂઠાણા ફેલાવતી પાર્ટી ગણાવી હતી અને ત્યારબાદ હવે તે રિએક્શન આવવાની શરૂઆત થઈ ચૂકી છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahને વળતા પ્રહારો પણ મળી રહ્યા છે અને આ બાબતને લઈને હવે અર્બન નક્સલી જે નિવેદન કેન્દ્રીય ગૃહમંત્રીએ આપ્યું હતું તેને લઈ ચૈતર વસાવાએ વળતો પ્રહાર કર્યો છે. શું કહી રહ્યા છે ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર chaitar vasava, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે લોકસભા ચૂંટણીને લઈને માત્ર ગણતરીના દિવસો છે તે ગુજરાતમાં બાકી રહ્યા છે. તમામ રાજકીય પક્ષોના નેતાઓ છે તે પોતાના ઉમેદવારોના પ્રચાર પ્રસારમાં આવી રહ્યા છે. ગુજરાત પ્રદેશથી માંડીને કેન્દ્રીય સ્તરના નેતાઓના હાલ ગુજરાતમાં ધામા જોવા મળી રહ્યા છે. આને જ લઈને હવે ગુજરાતનું રાજકારણ પણ જબરજસ્ત ગરમાયું છે. એકબીજાની પાર્ટીઓ પર આરોપ પ્રત્યારોપ કરવામાં આવી રહ્યા છે અને મતદારોને કેવી રીતે પોતાની તરફેણમાં કરાય તે માટે રણનીતિઓ પણ ઘડવામાં આવી રહી છે. ભરૂચ લોકસભા સીટ જ્યાં છેલ્લા છ ટર્મથી સાંસદ તરીકે રહેલા અને સાતમી વખત ભાજપના ઉમેદવાર બનેલા mansukh vasava, તો બીજી તરફ આદિવાસી સમાજમાં હાલ ખૂબ ચર્ચિત નામ જે કહેવામાં આવે યુવા ધારાસભ્ય ડેડિયાપાડાના chaitar vasava, તેમના વચ્ચે કાંટાની ટક્કર માનવામાં આવી રહી છે. અને આ વચ્ચે થોડાક દિવસ અગાઉ કેન્દ્રીય ગૃહમંત્રી છે તેમણે ભરૂચના રાજપારડી ખાતે એક સભા સંબોધી હતી, જેમાં આદિવાસી સમાજને લઈને તેમણે કેટલીક વાતો કહી હતી. તેમણે અર્બન નક્સલીઓ જો તમે જીતાડશો તો આવી જશે અને આદિવાસી વિસ્તારોને તહસ નહસ કરી નાખજે, એટલે કોઈ ગડબડ ના કરતા, તે પ્રકારનું તેમનું એક નિવેદન છે તે સામે આવ્યું હતું. અને તેમણે chaitar vasava તેમજ આમ આદમી પાર્ટી, કોંગ્રેસ પાર્ટીને લઈને પણ જુઠ્ઠાણા ફેલાવતા હોવાની વાત કહી હતી અને પ્રહારો કર્યા હતા. આને જ લઈને જે અર્બન નક્સલી શબ્દ સામે આવ્યું છે તેને લઈને હવે રાજનીતિ ગરમાઈ ચૂકી છે. અને હવે જે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભા સીટના ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર છે chaitar vasava, તેમણે પણ amit shah ઉપર વળતો પ્રહાર કર્યો છે. પહેલા તો chaitar vasava દ્વારા શું કહેવામાં આવ્યું છે તે સાંભળી લો.
ભરૂચ લોકસભામાં ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથીઓ, અમારી બધાની મહેનત, ટીમની મહેનત અને લોકોના સમર્થન પરથી અમે કહી શકીએ છીએ કે પચાસ હજારથી વધારે લીડથી અમે જીતવાના છે.
મનસુખભાઈનો કોઈ કાર્યક્રમ હોય, cr patil આગળ કાર્યક્રમ કર્યો, એમના મુખ્યમંત્રીએ કાર્યક્રમ કર્યો અને હમણાં બે દિવસ પહેલા ગૃહમંત્રી amit shah અહીંયા કાર્યક્રમ કરીને ગયા છે. બધાના ભાષણમાં ચાર થી પાંચ વખત ચૈતર વસાવાનું નામ બોલવું પડે, બોલવું પડે ને બોલવું પડે. આ એમનો ડર બતાવે છે. આજે ચૈતર વસાવાને અર્બન નક્સલી કહેનારા મ- amit shahને અમે કહેવા માંગીએ છીએ, અમે આદિવાસીના હક અધિકારોની લડાઈ લડીએ છીએ અને તમારા ભાજપની પૂરી ગુજરાત સરકાર અમને દબાવવા માટે જેલમાં નાખી દીધા હતા. આદિવાસીઓ માટે બોલવાનું નહીં, ભાજપમાં આવી જવાનું, છતાં અમે ડર્યા નથી. તમે પોલીસનો ઉપયોગ કરશો કે ગમે તેનો ઉપયોગ કરશો, અમારો સમાજ આજે જાગેલો છે. તમને આ અર્બન નક્સલીનો જવાબ લોકસભાની ચૂંટણીમાં અમે એટલો જવાબ પથ્થરથી આપવાના છે.
આ હતા ભરૂચ લોકસભાના ઉમેદવાર ઇન્ડિયા એલાયન્સના chaitar vasava. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હવે આદિવાસી સમાજ છે તે જાગી ગયો છે, સાથે જે અર્બન નક્સલી શબ્દ વાપરવામાં આવ્યો છે તેને લઈને આગામી સમયમાં ભરૂચની જનતા છે તે જડબાતોડ જવાબ આપશે. આટલેથી ન અટકતા તેમણે પચાસ હજારની લીડ સાથે ભરૂચ લોકસભા સીટ છે તે જીતવાનો પણ દાવો કર્યો છે અને જે અર્બન નક્સલી શબ્દ જે ઉચ્ચારવામાં આવ્યું છે તેને લઈને પણ તેમણે પ્રહાર કર્યા છે. તેમણે એવું પણ કહ્યું છે કે હવે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ગભરાટ દેખાઈ રહી છે કે હવે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah, cr patil કે પછી mansukh vasava તે તમામને ચૈતર વસાવાનું નામ લેવું પડી રહ્યું છે તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે તેવું ચૈતર વસાવાએ પોતાના નિવેદનમાં કહ્યું છે. હાલ ગરમીની સાથે સાથે ભરૂચમાં રાજકીય પારો પણ છે તે પણ વધતો જઈ રહ્યો છે અને ખાસ કરીને હવે ગણતરીના દિવસો જ્યારે બાકી રહ્યા છે, તમામ ઉમેદવારો પોતપોતાની રીતે એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે, પરંતુ અંતે તો જનતાને જનાધાર નક્કી કરવાનું છે કે તેઓ કઈ પાર્ટીને વિજય બનાવશે, કોને આ વખતે ભરૂચ સીટ ઉપર મોકો આપશે. શું ફરી એકવાર છેલ્લા છ ટર્મથી સાંસદ બનીને સાતમી વખત ઉમેદવાર બનેલા હાલ mansukh vasava છે તેમને ફરી એકવાર ભરૂચની જનતા રિપીટ કરે છે કે પછી આ વખતે કોઈ યુવા ચહેરા એટલે કે ચૈતર વસાવાને ભરૂચ લોકસભા સીટ પર સાંસદ બનવાની તક મળે છે, તે તમામ બાબતો પર હાલ તો પ્રશ્નાર્થ છે ને આગામી સમયમાં તેના જવાબો મળવાના છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.